સુરત સહિત સમગ્ર ગુજરાતના કામદારોમાં સરકાર વિરુદ્ધ ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. વારંવારની રજૂઆતો છતાં પ્રશ્નોનો ઉકેલ ન આવતા હવે આંગણવાડી બહેનો અને એસટી કર્મચારીઓએ એક જ મંચ પરથી સરકાર સામે આક્રોશ વ્યક્ત કરવાનો નિર્ણય લીધો છે. આગામી દસ નવેમ્બરના રોજ અમદાવાદ ખાતે યોજાનારી આ મહારેલીમાં એક લાખથી વધુ શ્રમિકો જોડાશે, જેમાં સુરત જિલ્લામાંથી પણ ચાર હજારથી વધુ કામદારો ભાગ લેશે.
આગામી દસમી નવેમ્બરના રોજ સુરતના અમદાવાદ ખાતે ભારતીય મજદૂર સંઘ દ્વારા એક આક્રોશ આયોજન કરવામાં આવ્યું છે. સરકારને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં સરકાર દ્વારા કોઈ પ્રશ્નનો ઉકેલ નહીં આવતા આંગણવાડીની મહિલાઓ સહિત એસટીના કર્મચારીઓ દ્વારા એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં અમદાવાદ ખાતે આખા ગુજરાતમાંથી એક લાખથી વધુ શ્રમિકો જોડાનાર છે, જેમાં સુરત જિલ્લામાંથી ચાર હજારથી વધુ કામદારો આ આક્રોશ રેલીમાં જોડાશે. કામદારોના પ્રશ્નો બાબતે અગાઉ પણ ઘણી વખતે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ કોઈ નિકાલ આવ્યો નથી. કામદારોને બાર કલાકના કામનો કાયદો રદ કરવો કરવામાં આવે તેવી એસટી કર્મચારીઓની માંગ ઉઠી છે. સરકારના તમામ ફિક્સ પગારના કર્મચારીઓને પાંચ વર્ષના બદલે વહેલી કાયમી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સૌ કર્મચારીઓને એક સરખું વેતન આપવામાં આવે અને આંગણવાડી બહેનોને હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે વેતન આપવામાં આવે અને મોબાઈલ આપે તેવી માંગ કરવામાં આવી છે. એસટીના કર્મચારીઓ દ્વારા હવે દસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદ ખાતે રેલીમાં જોડાઈ અને સરકાર સામે તેઓનો આક્રોશ વ્યક્ત કરી તેમને પડતી હાલાકી અને તેમની માંગણીઓને લઈ રજૂઆત કરવામાં આવશે. જ્યાં સુરતમાં એસટીના કર્મચારીઓ દ્વારા સરકાર સામે મુખ્ય માંગણીને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
આજરોજ અમે પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે, કારણ કે ભારતીય મજદૂર સંઘ Gujarat પ્રદેશ તરફથી સરકારને વારંવાર લેખિત તેમજ મૌખિક કામદારોના પ્રશ્નો બાબતે રજૂઆત કરવામાં આવે છે. Gujarat પ્રદેશની અંદર એકસો સાહીઠ જેટલા અમારા યુનિયનો છે અને એકસો સાહીઠ યુનિયનોના કામદારોના પ્રશ્નો ઘણીવાર સરકાર એ બાબતે ચર્ચા માટે બોલાવે છે, પણ ફક્ત ચર્ચા કરીને મિટિંગો પૂરી થઈ જાય છે, એનો કોઈ આજ દિન સુધી પોઝિટિવ સકારાત્મક નિર્ણય આવેલ નથી. જેના કારણે ભારતીય મજદૂર સંઘ Gujarat પ્રદેશે તારીખ દસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે એક ખૂબ જ મોટી વિશાળ કામદારોની આક્રોશ રેલીનું આયોજન કરેલું છે, જેમાં સરકારને ઘણા બધા ઉદ્યોગોના, ઘણા બધા કામદારોના ઘણા બધા પ્રશ્નો બાબતે અગાઉ વારંવાર કલેક્ટરશ્રીને વારંવાર આવેદનપત્રો આપવામાં આવ્યા છે, છતાં નિરાકરણ આવેલ નથી. એમાંના મુખ્ય પ્રશ્નો જો હું કહું તો અમારા એસટીના કામદાર છે તેની વાત કરું તો હાલમાં સરકારે આ કામદારોના દરેક સરકારી કર્મચારીના કામના કલાક જે અત્યારે હાલમાં આઠ કલાક છે તેના બાર કલાક કરતો એક ખરડો વિધેયક વિધાનસભાની અંદર પાસ કરી દીધેલ છે, જે ખૂબ જ ઘાતક છે કામદારો માટે.
કામદારોની માંગ છે કે બાર કલાકના કામનો કાયદો રદ કરવામાં આવે, ફિક્સ પગારના કર્મચારીઓને વહેલી કાયમી કરવામાં આવે અને આંગણવાડી બહેનોને હાઈકોર્ટના ચુકાદા મુજબ વેતન તથા સુવિધાઓ આપવામાં આવે. હવે જોવાનું રહ્યું કે દસમી નવેમ્બરની આ આક્રોશ રેલી પછી સરકાર કોઈ નિર્ણય લે છે કે નહીં.